તો મિત્રો, ફાઇનલી સત્તાધાર પગી ગયા છીએ. જો આ સત્તાધાર જૂનું સત્તાધાર છે, સમાધિ સ્થળ છે, આપા ગીગાનું સમાધિ સ્થળ છે. તો હાલો જઈએ અંદર દર્શન કરીએ. મિત્રો, આ જૂનું સત્તાધાર છે, નવો સત્તાધાર આપણે જવાનું બાકી છે. આગળ ધૂણો છે. આખા રુદ્રાક્ષની શિવલિંગ છે. આ કાળ ભૈરવ દાદાની મૂર્તિ છે. જય કાળ ભૈરવ દાદા. તો મિત્રો, આપા ગીગાનું જૂનું સ્થળ છે, સમાધિ મંદિર. આવું કંઈક મંદિર છે. આ તરતો પાણો છે. મિત્રો, આ મસ્તધારનું જૂનું મંદિર હતું, તો આપણે જૂના મંદિરે દર્શન કરીને આવ્યા છીએ. હવે જઈએ નવા મંદિરે. હાલો નીકળે છે. હજી ઓલા લોકો ભેગા થયા નથી, હવે ક્યાં ભેગા થાય એનું કંઈ નક્કી નથી, કારણ કે એવડે લોકો નીકળી ગયેલા છે આગળ અને અમે રહી ગયેલા છે પાછળ. એટલે લોકો લગભગ પોગવા આવ્યા છે, પણ હજી ભેગા થયા નથી. ક્યારના નીકળી ગયેલા છે પણ હજી ભેગા થયા નથી. ક્યારે ભેગા થાય છે. હાલો હવે આપણે નીકળી મળી. ફાઇનલ મિત્રો પોગી જાય છે સત્તાધાર. આ છે સત્તાધારની ગૌશાળા. ગૌશાળા છે, આ મંદિર છે. આજ પબ્લિક બહુ વધારે છે. હાલો જઈ દર્શન કરવા. પહેલાં આવડા લોકો મિત્રો ખોવાઈ ગયેલા હતા, પણ હવે તો પાછા ચડી ગયા. જો બધા એક ભાઈ અહીંયા જાય, એક ભાઈ અહીંયા આવેલા. હવે તમે નોખા પીડ્યા, અમે ના પીડ્યા.
અમે તમારી પહેલા પગી ગયા.
પહેલા પડી જાય, ટ્રેન આવી ગઈ એટલે તો 2 કલાકથી આગા પાછા થઈ ગયેલા હતા. હવે ભેગા થયા છે પાછા. અત્યારે મંદિરે આવ્યા તો મંદિરે આવડા લોકો આમ થઈ આવ્યા, અમે આમ થઈ થઈ રહ્યા. ફાઇનલી બધા ભેગા જોતા હવે દર્શન કરીને જઈએ આવ્યા છે, પણ મોબાઈલ અંદર અલાઉડ નહોતો એટલે મોબાઈલ નહોતા લઈ ગયા. હવે નીકળી ગયા બહાર. જો અહીંયા બેસી ગયા બધા. મંદિરની અંદર મોબાઈલ કાંઈ અલાઉડ નહોતો એટલે નહોતા લઈ ગયા. અહીં જો અહીંયા કંઈક કુંડ છે અને બધા નાય છે. જાવું કે નાવા?
ધીમે બે લીધા રાત ગણીને હવે નીકળી બહાર અહીંથી. જવું છે ઘર, બહુ મોડું થઈ જાય ઘણું. હવે ઘરે જવાનું છે 150 કિલોમીટર આગળ, એટલે વહેલા નીકળવું પડશે. ચાલો આપણે નીકળી જઈએ અહીંથી. હવે કંઈક લેવા જાય છે. જો જો તો જવું લેવા. જાય હવે ભૂતળા મંદિરે. વડલો કેવડો મોટો ના છે, ના રોઈ ના છે. ઠંડુ પાણી પીતા હોય, ઠંડુ પાણી છે. તો આપણે જઈએ હવે ભૂતળા દાદાના મંદિરે દર્શન કરવા. અહીંયા એવું કંઈક મંદિર છે, તો એ બધા દર્શન કરવા કરતા આવીએ. બન્યા રહો બ્લોગમાં આગળ.
તો મિત્રો, આ કાંઈ ભૂતળા દાદાનો વડલો છે, જે ભૂતળા દાદાના મંદિરની ઉપર આવેલો છે. વડલો એટલો વિશાળ છે કે એને એક જ થળિયું છે. હા, એક જ થળિયામાં એ વડલો એવડો મોટો બનેલો છે. જુઓ કેવો છે વડલો.
વડલોની જગ્યા કેટલી છે, એક જ મૂળનો વડલો છે. તો અહીંયા સ્થાન છે ભૂતળા દાદાનું. હાલો આપણે નીકળીએ હવે. આપણે જવાનું છે ઘરે. મૂળ સપૂળ મેલ લઈએ.
સંત થઈ ગયા. એ પેલાનો વડલો છે. હા, એ પેલા.
હવે જઈએ દુકાન તરફ, જોઈએ કે દુકાનમાં છોકરા હાટું લઈ જઈએ રમકડા. હાલો પેલા પ્રસાદી લઈ લઈએ, ઘર હાટું કંઈક થોડું ઘણું લઈ જઈએ, પછી જઈએ આગળ.
હા, લઈ લેવાય.
નીકળીએ છીએ હવે, બહુ ટાઈમ થઈ ગયો છે દાદો, અને નીકળી જઈએ તો વાતા હવે હતા કરી દઈએ બાય બાય ને હાલો નીકળીએ. આ હોટલે કંઈક આવ્યા છે જમવા, હોટેલ બંસીધર. આ જો ગાડી વાળા છે. હવે હાઈવે છે, જોવા જો નીકળ્યા. ચાલો મિત્રો, હવે નીકળીએ આપણે.
ફાઇનલી મિત્રો, ઘેરે પહોંચી ગયા છીએ. ગાડી આકી એટલે આખું બળે છે વધારે પડતી. તો હવે આ બ્લોગ એન્ડ કરીએ. તો મળીએ નવા બ્લોગમાં. જો તમને બ્લોગ પસંદ આવતો હોય તો લાઈક કરો, શેર કરો અને કોમેન્ટ કરો. તો મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.